નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નેવીના MiG-29K એરક્રાફ્ટનું ટાયર ફાટ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ ગોવામાં ભારતીય નૌકાદળના ફાઇટર પ્લેનના નિયમિત ટેક ઓફ પહેલા બપોરે ગોવાના ડાબોલિમ એરપોર્ટ પર આ બનાવ બન્યો હતો. સદનસીબે કોઈને ઈજા પહોંચી નથી. હાલ મોટી દુર્ઘટના પણ ટળી છે. ઉલ્લેખનીય છે કે કોઈને ઈજા ન પહોંચતા રાહતનો શ્વાસ લીધો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમના યુટ્યુબ પર 2 કરોડ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. યુટ્યુબ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2 કરોડ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આ સાથે તેઓ આ સિદ્ધિ મેળવનારા વિશ્વના સૌપ્રથમ નેતા બન્યા છે. પીએમ મોદી ડિજિટલ પ્લેટફોર્મ પર સતત એક્ટિવ રહે છે. આ યુટ્યુબ પ્લેટફોર્મ પર પીએમ મોદીના 23,000 વિડીયો પણ સામેલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલાખોરોને પાતાળથી પણ શોધી લાવીશું. શનિવારે એમવી કેમ પ્લુટો નામના જહાજ પર ડ્રોન હુમલો થયો હતો, જેને લઈને રક્ષામંત્રી રાજનાથસિંહે કડક શબ્દોમાં પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ભારત સરકાર આ હુમલાને ગંભીરતાથી લઈ રહી છે. જેમણે પણ આ હુમલાને અંજામ આપ્યો છે તે લોકો પાતાળમાં છુપાશે તો પણ શોધી લાવીશું. આ જહાજ સાઉદી અરબથી મેંગ્લોર આવી રહ્યું હતું, ત્યારે ગુજરાતના વેરાવળથી 200 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં હુમલો થયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.